છોટાઉદેપુર જિલ્લામાંથી શિક્ષણ જગતને શરમાનારો એક કિસ્સો સામે આવ્યો છે, જે એસએફ હાઈસ્કૂલના નવા નિમાયેલા શિક્ષકોએ શાળાના આચાર્ય અને છોટાઉદેપુરના નગરપાલિકાના હોદ્દેદારો વિરુદ્ધ લાખો રૂપિયાની લાંચ માંગવામાં આવતી હોવાની પોલીસ ફરિયાદ નોંધાવી છે. ફૂલ અને ફૂલની પાંખડી જેવા સાંકેતિક નામો હેઠળ જુલાઈ બે હજાર પચીસથી આ લાંચની માગણી કરવામાં આવી રહી હોવાના આરોપ કરવામાં આવે છે. નમસ્કાર દર્શક મિત્રો, હું છું કવિતા સોલંકી અને આપ જોઈ રહ્યા છો વીઆર લાઈવ ન્યૂઝ. ગાંધીનગરમાંથી શિક્ષણ ક્ષેત્રે એક ગંભીર વિવાદ સામે આવ્યો છે, જેમાં નવા નિમાયેલા થયેલા શિક્ષકો પાસેથી લાંચ માંગતી હોવાનો આક્ષેપ થયા છે. ફરિયાદમાં જણાવ્યા અનુસાર ગત પંદર સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ પીડિત શિક્ષકને નગરપાલિકા પ્રમુખના ઓફિસરમાં એક મીટિંગ માટે બોલાવવામાં આવ્યા હતા. અહીં તેમના મોબાઈલ ફોન જપ્ત કરી લેવામાં આવ્યા હતા. ત્યારબાદ નગરપાલિકાના પ્રમુખ, ઉપપ્રમુખ, સભ્યો અને અન્ય પદાધિકારીઓની હાજરીમાં શિક્ષકોને અપમાનિત કરી ગંભીર ધમકીઓ આપવામાં આવી હતી. શિક્ષકોને કહેવામાં આવ્યું હતું કે તેમની નિમણૂક અસામાન્ય છે અને તેમના પગાર પાછા ખેંચી લેવામાં આવશે. આ મીટિંગમાં સ્પષ્ટપણે ધમકી આપવામાં આવી હતી કે જે શિક્ષક લાંચની રકમ ચૂકવશે તેમને નોકરીમાંથી રજા અને અન્ય સુવિધાઓનો લાભ મળશે, જ્યારે લાંચ ન આપનારા શિક્ષકોને ખોટા કેસમાં ફસાવીને સસ્પેન્ડ કરી દેવામાં આવશે. ફરિયાદમાં ડોક્ટર હાર્દિકના ધામાએલી નામના શિક્ષકને જાહેરમાં ધમકી આપવાનો પણ ઉલ્લેખ છે. તેમણે કહેવામાં આવ્યું છે કે છોકરીઓ દ્વારા ખોટા આક્ષેપો કરાવીને તમને જેલમાં પુરાવી દઈશું. પીડિત શિક્ષકોનું કહેવું છે કે તેઓ ટેટ વન અને TAT two જેવી કઠિન પરીક્ષાઓ પાસ કરીને કેન્દ્રીય ભરતીમાં હેઠળ સંપૂર્ણપણે કાયદાસર રીતે નિમણૂક પામ્યા છે. સરકાર દ્વારા અંગ્રેજી માધ્યમની શાળા શરૂ કરવા માટે ગ્રાન્ટ ફાળવવામાં આવી હોવા છતાં શાળા અને નગરપાલિકાના અધિકારીઓ દ્વારા લાખો રૂપિયાની લાંચ માટે દબાણ કરવું એ ભ્રષ્ટાચારની ચરમસીમા છે. આ સમગ્ર મામલે શિક્ષકોએ પોલીસ સમક્ષ તાત્કાલિક રક્ષણ પૂરું પાડવાની માંગ કરી છે. આ ઉપરાંત શાળાના આચાર્ય હિતેશભાઈ ચૌહાણ, નગરપાલિકાના પ્રમુખ, ઉપપ્રમુખ અને સંડોવાયેલા તમામ સભ્યો વિરુદ્ધ ભ્રષ્ટાચારની ધમકી અને શિસ્તભંગના આરોપ હેઠળ કડક તપાસ કરવામાં આવે તેવી પણ માંગણી કરવામાં આવી છે. શિક્ષકોએ એવી પણ રજૂઆત કરી છે કે ભવિષ્યમાં તેમના પર કોઈ પણ પ્રકારનો શારીરિક કે માનસિક હુમલો થાય તો તેની સંપૂર્ણ જવાબદારી ઉપરોક્ત અધિકારીઓની રહેશે. શિક્ષકોએ સ્પષ્ટ શબ્દોમાં જણાવ્યું કે અમે ઈમાનદારીપૂર્વક અમારી ફરજ બજાવી રહ્યા છે. લાંચખોરી અને દબાણથી આ પ્રવૃત્તિઓ સામે અમે ચૂપ બેસીશું નહીં. જો સરકાર અને કાયદા અમલીકરણ એજન્સીઓ દ્વારા તાત્કાલિક પગલાં લેવામાં નહીં આવે તો અમે આ સમગ્ર કૌભાંડને જાહેરમાં ઉજાગર કરવા માટે પણ તૈયાર છીએ. આ ઘટનાએ છોટાઉદેપુરના શૈક્ષણિક જગતમાં અને રાજકીય વર્તુળોમાં ભારે ચકચાર મચાવી દીધી છે. ત્યારે ગાંધીનગરમાંથી વિદ્યાર્થી નેતા યુવરાજસિંહ જાડેજાએ એક પ્રેસ કોન્ફરન્સ યોજી છોટાઉદેપુરની એસએફ હાઈસ્કૂલના સંચાલકો અને નગરપાલિકાના પ્રમુખ સામે સણસણતા આક્ષેપ કર્યા છે. યુવરાજસિંહના જણાવ્યા મુજબ ટેટ ટુની ભરતીમાં નિમણૂક પામેલા નવા શિક્ષકો પાસેથી નોકરીના બદલામાં લાંચ માંગવામાં આવી હતી. શાળા નગરપાલિકા દ્વારા સંચાલિત અને આચાર્ય, સંચાલકો, નગરપાલિકાના પ્રમુખ આ ગેરરીતિમાં સંડોવાયેલા હોવાના આક્ષેપ થયો હતો.
યુવરાજસિંહે પણ દાવો કર્યો છે કે તેમની પાસે આ શિક્ષકોની ધમકી આપતા ઓડિયો રેકોર્ડિંગ પણ ઉપલબ્ધ થયા છે.
અને શિક્ષણના ધામમાં જે ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે એ ભ્રષ્ટાચારને ઉજાગર કરવા આજે આ પ્રેસ વાર્તાનું આયોજન થયું છે. આ શિક્ષણના ધામમાં લાંચની પાઠશાળાઓ ચાલે છે. આપણે જાણીએ છીએ કે અત્યારે સરકારમાં નવી ચોવીસ હજાર સાતસો શિક્ષકોની ભરતી એ ચાલી રહી છે, જેમાં વર્તમાનમાં નવથી બારના એટલે કે ટાટ વન અને ટાટ ટુમાં જે નિમણૂક પામેલા જે શિક્ષકો છે એ શિક્ષકો પાસે લાંચના રૂપિયા માંગવામાં આવી રહ્યા છે. આજની જે આ ઘટના છે એ ઘટના છોટાઉદેપુર જિલ્લાના શાળા છે નગરપાલિકા સંચાલિત એસ એફ હાઈસ્કૂલ, જે ફતેહસિંહજી હાઈસ્કૂલ જે છે તેમાં જે શાળાના સંચાલકો છે તે અને નગરપાલિકાના જે પ્રમુખ, ઉપપ્રમુખ અને જે વહીવટદારો છે એના દ્વારા લાંચના પૈસા આ શિક્ષકો પાસે એ માગવામાં આવી રહ્યા છે. આજથી થોડા દિવસ પહેલા એક મિટિંગનું આયોજન કરી અને આ જે શિક્ષકો છે એટલે કે છ શિક્ષકો જે નવી અત્યારે જે ભરતી થયેલા તે અને બે હજારની એકવીસની ભરતીમાં જે બે શિક્ષકો છે એ બધાને સાથે મળી અને લાંચની માંગણી કરવામાં આવી છે. જેમાં પ્રિન્સિપાલ છે હિતેશભાઈ ચૌહાણ, ત્યારબાદ પ્રમુખ છે નગરપાલિકાના મંજુલાબેન કિશનભાઈ કોડી અને એમના પતિશ્રી એ વહીવટદાર તરીકે કામ કરે છે અને આ મિટિંગમાં હાજર રહી અને કિશનભાઈ કોડી દ્વારા ત્યારબાદ ઉપપ્રમુખ પરવેઝ મકરાણી, ત્યારબાદ કોર્પોરેટર કિરમાણી સાહેબ, ત્યારબાદ પાલિકા સભ્ય ઝાકીરભાઈ આંધી, ત્યારબાદ કારોબારી અધ્યક્ષ સૌરભભાઈ શાહ, આ બધા જ ભેગા મળી અને જે આ શિક્ષકો છે એને ધમકાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે. સીધી નહીં તો આટકતરી રીતે પૈસાઓના માંગણી કરી રહ્યા છે કે ભૂતકાળના શિક્ષકોએ જે જે શિક્ષકોએ પૈસા માંગ્યા છે એમાં કોઈ ચાલીસ લાખ આપેલા છે, પિસ્તાલીસ લાખ આપેલા છે, તેની કબૂલાત પણ કરી રહ્યા છે. તેના આધાર પુરાવા તરીકે અમારી પાસે એ આખી ચર્ચાનો પિસ્તાલીસ મિનિટ જે ચર્ચાઓ ચાલી એ પિસ્તાલીસ મિનિટનો અમારી પાસે ઓડિયો પણ ઉપલબ્ધ છે, બીજા અન્ય આધાર પુરાવા પણ અમારી પાસે ઉપલબ્ધ છે. અને આ જે શિક્ષકો છે એ શિક્ષકોને ધમકી આપવામાં આવે છે કે જે આ જે જો તમે પૈસા નહીં આપો તો તમારી જે ઉચ્ચતરની ફાઇલ છે ફાઇલ અટકાવી દેવામાં આવશે. તમે જો આ કાયમી બનવા માંગશો એટલે કે ફિક્સ પેમાંથી જો કાયમી બનવા માટે પાંચ વર્ષ પછી જે ફાઇલ આગળ વધારવાની હોય એ ફાઇલ આગળ વધારવામાં નહીં આવે, તમારા નેગેટિવ રિમાર્ક્સ એ મૂકવામાં આવશે. એ તમને જે મળતી જે છૂટછાટ એટલે કે હક રજાઓ છે એ હક રજાઓ પણ તમને આપવામાં નહીં આવે. અને જો તમે અમને કોઓપરેટ કરશો તો આ જે હક રજાઓ તમારે જેટલી જોઈએ એટલી અમે તમને આપીશું.
તમારે પચીસ જોતી હોય તો પણ અનધિકૃત રીતે તમને મળશે. ત્યારબાદ આ જે કાયમી રીતે જોવા જઈએ તો અપડાઉનની પણ તમને છૂટછાટ મળશે, તમે દૂરથી રહીને પણ અહીંયા આવી શકશો. અને ધમકીના સ્વરૂપમાં એવું કહેવામાં આવ્યું છે, જે ઓડિયોની અંદર સ્પષ્ટ તમે સાંભળી શકો છો, કે છોકરીઓને આગળ રાખી તમારી ઉપર ગંભીર ગુનાઓ એટલે કે શોષણના, એટ્રોસિટીના એ ગુનાઓ અમે દાખલ કરીશું, તમને આ પદ ઉપરથી સસ્પેન્ડ કરી નાખીશું. આ પ્રકારની ધમકીઓ પણ એમાં ખુલ્લી આપવામાં આવી છે. તમારું ભવિષ્ય એ અમે બગાડીશું અને તમારા રેકોર્ડ ખરાબ કરીશું જો તમે અમને કોપરેટ નહીં કરો તો. હવે આ બાબતની જાણ એ તમામ જગ્યાએ કરવામાં આવી છે. જોવા જઈએ તો આ જાણ અગાઉ અમે કલેક્ટર કચેરીએ, ડીઓ કચેરીએ, પોલીસ એટલે કે એસપી કચેરીએ, પોલીસમાં ફરિયાદ સ્વરૂપે પણ આપેલી છે. ત્યારબાદ જે સંલગ્ન જે અધિકારીઓ છે એ અધિકારીઓને પણ આપેલી છે. હજી સુધી આની પર કોઈ એક્શન લેવામાં નથી આવ્યા. અને ત્યાં ઉપસ્થિત જે કર્મચારી આવ્યા હતા તપાસ માટે, એટલે કે એઈઆઈ કર્મચારી શિક્ષણ અધિકારી હતા કૃષ્ણાબેન પંચાણી, જે એજ્યુકેશન ઇન્સ્પેક્ટર હતા, તેમને તો એવું કહી દીધું કે ભાઈ આમાં મોટી વાત શું છે, ભાઈ આ પ્રકારના વહીવટો દરેક શાળાઓમાં ચાલે છે અને દરેક જગ્યાએ પૈસા લે છે, તો તમારે પૈસા દેવા જોઈએ, એમાં શું ખોટું છે? એટલે આ પ્રકારની વાત જ્યારે કહી શકાય કે જિલ્લા શિક્ષણ અધિકારી જે તપાસ અધિકારીઓ આવે છે એ જ કરે છે, એટલે કે બિલાડીને જ આપણે દૂધના રખોપા હોપીએ છીએ. એટલે આ તપાસ તપાસ કમિટીના નામે પણ તરકટ રચવામાં આવે છે. અને આ પ્રકારે અમારી માંગણી છે કે તાત્કાલિક ધોરણે આની પર નિષ્પક્ષ તપાસ થાય, નહીતર આવનાર દિવસોની અંદર અમને એટલે કે ગાંધી ચિંધ્યા માર્ગે ક્યાંક ને ક્યાંક રચનાત્મક કાર્યક્રમો આપવા પડશે, કાનૂની લડત લેવી પડશે. અને જે શાળા વિકાસના નામે જે ફંડ માંગવામાં આવે છે, જે અંગ્રેજી મીડિયમની શાળા બનાવી છે એટલે તમને અમને ફંડ આપો, તમારો ઓર્ડર જે છે આ ઓર્ડર જે છે એ ખોટી રીતે થયેલો છે એવું એમનું કહેવાનું છે કે આ ઓર્ડરની કોપી છે કે આ ઓર્ડર તમારો ખોટી રીતે થયેલો છે. હવે ઓર્ડર ખોટી રીતે થયેલો છે કે સાચી રીતે થયેલો એ તપાસ કરવાની જવાબદારી શિક્ષણ અધિકારીઓની અને શિક્ષણ મંત્રીની હોય છે. તો આ ઉમેદવારોને માનસિક રીતે, આર્થિક રીતે ટોર્ચર કરવામાં આવે છે. મારી સમક્ષ બે વિદ્યાર્થીઓ, બે શિક્ષકો ઉપસ્થિત છે, ચૌહાણ પલકેશભાઈ અને સી આર ધર્મેશ કુમાર, જે પોતાના ઉપર થયેલી આપવીતી જણાવશે. પેલા વેલા વિનંતી કરીશ ચૌહાણ પલકેશભાઈ આ ઘટનાના સંદર્ભમાં જે પોતાની આપવીતી છે એ આપવીતી રજૂ કરે.
આ મામલે ભોગ બનનાર શિક્ષક પલકેશભાઈ ચૌહાણ અને ધર્મેશ કુમાર શિયાળે પણ પોતાની વ્યથા વ્યક્ત કરતી હતી. તેઓએ જણાવ્યા મુજબ ફૂલ નહીં તો ફૂલની પાંખડી રૂપે લાંચ આપવા માટે દબાણ કરવામાં આવી રહ્યું હતું. તો હવે જોઈએ શિક્ષક પલકેશ કુમાર ચૌહાણે શું કહ્યું હતું.
મારું નામ પલકેશભાઈ નિલેશભાઈ ચૌહાણ છે અને જુલાઈ મહિનાની અંદર જે ટાટ હાયર સેકન્ડરી ગ્રાન્ટીનેડ શાળાઓમાં ભરતી થઈ એમાં શ્રી ફતેહસિંહજી હાઈસ્કૂલ છોટાઉદેપુરમાં હું હાલ જોડાયો છું. જોડાયાના થોડા સમય બાદ જેવા માધ્યમિકની ભરતી પૂર્ણ થઈ એટલે અમે ત્રણ ઉચ્ચતર માધ્યમિકમાં અને ત્રણ માધ્યમિકમાં શિક્ષકો જોડાયા અને આની અંદર થોડા સમય બાદ જ જેવા એ જોડાયા, અમે છ જણા થયા એટલે પ્રિન્સિપાલશ્રીએ એકવાર મને પર્સનલી બોલાવીને કહ્યું કે જે નગરપાલિકા છે એમને ફૂલ નહીં તો ફૂલની પાંખડીની આશા છે અને આનું રેકોર્ડિંગમાં એ આ વાત તદ્દન સાચી રીતે બોલે છે. જેમ સરે કહ્યું એમ બધી જ વાતો આ સાચી છે. બીજી અમે તદ્દન ના પાડી, મેં બીજાને પણ જણાવ્યું મારા સાથી મિત્રોને, પણ એમણે ચોખ્ખી રૂપિયા આપવાની ના પાડી કે અમે કોઈ આ વાત માટે સક્ષમ નથી, આર્થિક રીતે અમે એટલા સક્ષમ નથી. બીજી વાર મિટિંગ કરી કે નગરપાલિકાવાળા લોકો મને પ્રેશર કરે છે, આવું પ્રિન્સિપાલે મને જણાવ્યું. એમ કીધું કે તમારે ફૂલ નહીં તો ફૂલની પાંખડી આપવી જ પડશે, એ મને પ્રેશર કરે છે તો તમારે કાં તો એમની સાથે મિટિંગ કરવી પડશે અને કાં તો પછી તમારે કોઈ રીતે આ મેટર સોર્ટ આઉટ કરવું પડશે, ફૂલ નહીં તો ફૂલની પાંખડી આપીને.
ધમકીઓ શું આપે છે?
ધમ પછી જેવા જ આગળ અમે મિટિંગ માટે બે દિવસ પહેલાં ફોન આવ્યો અને અમે મિટિંગમાં પહોંચ્યા ત્યારે એમણે આ વસ્તુ માટે અમે એમને ના પાડી, પણ એમણે એમ કહ્યું કે તમે સ્વૈચ્છિક ફાળો આપો, આપણે એક ઇંગ્લિશ મીડિયમ શાળા બનાવીએ છીએ અને સ્વૈચ્છિક ફાળો આપો. અને એક શિક્ષક છે અમારા સિનિયર શિક્ષક હાર્દિકભાઈ ધામેલિયા, એમને એમણે કેટલીક રીતે ના પાડેલી કે અમે એક રૂપિયો પણ નહીં આપીએ, તો એમને ઉદ્દેશીને એમણે કહ્યું કે આ ભાઈને તો અમે બે ત્રણ છોકરીઓના અલગ અલગ કેસમાં ફસાવી દેશું, પછી એ ભાઈની સર્વિસ બુકમાં શેરો લગાવી દેશું, પછી એ ભાઈને કોઈ પણ રીતે અલગ અલગ બે ત્રણ ઉદાહરણો આપી દીધા કે રામાણી સાહેબ હતા પ્રિન્સિપાલ, એમને રાજુ અગ્રવાલે માર માર્યો હતો, બે ઝાપટ મારી હતી. એની સિવાય બે અન્ય બે અન્ય ઈસમોએ ઉપરની લેબીમાં લોબીમાં શિક્ષકને ચાલુ વર્ગે બહાર કાઢીને માર માર્યો તો આ ઉપપ્રમુખ આવું બોલે છે. એટલે આ બધા પ્રમુખ ઉપપ્રમુખ જે સરે જણાવ્યા જે નામ છે તદ્દન સાચા છે. અને આ બધા વાતથી અમને અમને પછી એટલો ડર લાગ્યો કે જે વ્યક્તિ અહીંયા હાજર નથી એના વિશે આટલું બોલે છે, કાલ સવારે અમારી સાથે શું ન કરી શકે. અમારી શિક્ષ ઇન શોર્ટ બ્રીફમાં હું એટલું કહેવા માગીશ કે અમારી શિક્ષણને પણ અમારા જે અમારી જે જોબ છે એને પણ થોડું મતલબ કે બહુ બધું રિસ્ક છે, અમારા જીવને પણ ખૂબ જોખમ છે અહીંયા અને અમારા પરિવારને પણ ખૂબ જોખમ છે. અમે ત્રણસો ચાલો ચારસો કિલોમીટર દૂરથી નોકરી કરીએ છીએ, ટ્રાઇબ વિસ્તારમાં અમે નોકરી કરીએ છીએ, એમનું શિક્ષણ અમે વધારવાનું કાર્ય કરીએ છીએ અને ત્યાં અમારી સાથે આવી આડકતરી રીતે ડાયરેક્ટ ઇનડાયરેક્ટ રીતે કોઈ ધમકીઓની અને એવી બધી મતલબ અમારી સાથે કૃત્ય થઈ રહ્યા છે. તો અમે થોડી સુરક્ષા માંગીશું, એ સરકાર પાસે અમારી અપીલ છે. Thank you very much.
આ સાથે જ બીજા શિક્ષકે કહ્યું, આર્થિક મદદના બહાને લાંચ માંગવામાં આવે છે અને જો નાણાં ન આપવામાં આવે તો ખોટા કેસ કરવાની ધમકીઓ પણ આપવામાં આવી હતી. હવે જોઈએ ધર્મેશ કુમારના આક્ષેપો.
મારું નામ શિયાળ ધર્મેશ કુમાર કિલુભાઈ છે.
હું હમણાં જે તાજેતરમાં જે ભરતી થઈ માધ્યમિકની, તેમાં હું છોટાઉદેપુર એસએફ હાઈસ્કૂલ ખાતે મને નિમણૂક મળી. એમાં થોડાક દિવસ બાદ મને અમારા સાથી મિત્ર તરફથી જાણવા મળ્યું કે પ્રિન્સિપલ દ્વારા આ જે નગરપાલિકા છે તે આવી કોઈ પૈસાની માગણી કરે છે આડકતરી રીતે, કે ફૂલ નહીં તો ફૂલની પાંખડી એ રીતે. પછી એમાં અમે શું કહેવાય ના પાડી દીધેલી, પણ ત્યારબાદ આ વાતને થોડાક દિવસ વીતે છે, ત્યારબાદ પ્રિન્સિપલ દ્વારા પાછી આ વાત કહેવામાં આવે છે અમારા સાથી મિત્રને, એટલે અમને જાણ કરે છે. એટલે અમે ડાયરેક્ટ પ્રિન્સિપલ સાથે જ મિટિંગ ગોઠવીએ છીએ અને પ્રિન્સિપલ પ્રિન્સિપલ જ અમને બધાને જે અમારા છ જણ અને બીજા અમારા જે સિનિયર શિક્ષક છે બે, આ બધાની સમક્ષ જ અમને આ વાત કરી દે છે કે આ જે નગરપાલિકા છે તે ફૂલ નહીં તો ફૂલની પાંખડી રૂપે પૈસાની માગણી કરે છે. અને આ વાતને થોડાક દિવસો વીતી જાય છે. પછી નગરપાલિકા સાથે અમારી મિટિંગ થાય છે. આ મિટિંગ દરમિયાન અમને કોઈ આડકતરી રીતે શું કહેવાય ધમકી આપે છે, એમાં તમારી ફાઇલો અટકાવવામાં આવશે અને શું કહેવાય તમારા આ જે આગળના ઇજાફા છે એ પણ અટકાવવામાં આવશે અને અમને આ જે છોકરીઓ બાબતે હેરાન કરવામાં આવશે અને ચોવીસ કલાક શું કહેવાય કેસ કરીને જેલમાં રાખી સસ્પેન્ડ કરી દેવામાં આવશે. આવી બધી ધમકી અમને જે નગરપાલિકાના જે પ્રમુખ છે, ઉપપ્રમુખ છે અને
બીજા અન્ય સત્તાધીશો,
બીજા અન્ય અધિકારીઓ છે તેના દ્વારા અમને આવું બધું કહેવામાં આવે છે.
તમારી માંગણી?
છેલ્લી અમારી છેલ્લી માંગણી તો એ જ છે કે અમારી જે સ્કૂલ છે એસએફ હાઈસ્કૂલ, તેને સરકાર સરકાર હસ્તક લઈ લેવામાં આવે એવી અમારા જે નગરપાલિકામાં જે શિક્ષકો છે બધા એવી એની માગણી છે.
નગરપાલિકા અમારે જોતી જ જોઈતી જ નથી.
આ ગંભીર આક્ષેપો બાદ શિક્ષકો અને તેમના પરિવારોને જીવનું જોખમ હોવાનું પણ જણાવવામાં આવ્યું છે. હાલ આ સમગ્ર મામલાની તપાસે રહેલા એજ્યુકેશન ઇન્સ્પેક્ટરની પણ સંડોવણી હોવાને યુવરાજસિંહે આક્ષેપ કર્યો હતો. આ ઘટના બાદ આ શાળાનું સંચાલન સરકાર હસ્તક આવે તેવી પણ માંગણી કરવામાં આવી છે.